સારું ભત્તે રમવા જવું હ, પણ પોલીસ વાળા આવી જાય, હેરાન કરે. જ- જગ્યા નહીં હારી કઈ રમી?
હા ને, તમે આવજો અહીંયા. પોલીસ વાળા શું, પોલીસ વાળા બાપે ના આવે.
હા તો યાર નતા.
યાદ હતા.
ચલો ચલો ચલો
रोम रोम भाइयों, सिस्टम पार देंगे।
બાઈગન.
ચલો, આ આઈ જી જગ્યા.
એટલે આ જગ્યા તો સારી છે લે, આ હું આઠું આમ જોવો તો ખરા, જગ્યા સારી છે.
જગ્યા જગ્યા હો. હા,
हाँ, ये बड़ी अच्छी बात कही आप।
બાપુ
દાવેન.
લે તાણા.
લે આપણે પૂર નાખે.
બ્લડ એક હજાર.
લે બ્લડ એક હજાર.
લે તાણા.
ગળ્યા વગર નાખી.
ગાડી
અમે તો રૂપિયા વાળા, અમે પૈસા પૈસા ના ગણીએ, મારા આવું ના.
बंद करो, हाथ जोड़ के मैं मैं मोदी।
હું એક હજાર આવ્યો.
હા તો તો મારે જોવી પડશે તાણા. હા હા જબર લે આયો.
બરાબર દે દે, ત્રીજું પત્તું ના જોઈશ, મારો બે બે વરાનો અનુભવ.
હા લે લે તાણ.
Thanks.
લે તાણ.
લે તાણા.
તો તો તને મુય આયો.
લે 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 તાણા.
લે તાણા.
તો તો મારે નાખવા.
બાડે બીજું પત્તું જોઈ લેવા દે.
ના ના, મારા બે વરાનો અનુભવ.
બે વાર અનુભવ. લે મારો ફોન.
ફોન ઉપર.
લે તાણ બે લાખ રૂપિયા.
મારા હેઠે તાણ લે.
લે તાણા, લે તાણા ઘડિયાળ લે સોનાની સ્માર્ટ વોચ.
લે તાણ બે બે લાખ આવ્યો.
મુય આયો તાણ.
લે તાણા, મારું ચાંદીનું કડું આવે લે.
હું બે લાખ આવ્યો.
લ્યો તાણા.
લે જબરી કરી હે. રે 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 આ લે મારા બા મારા બાયડીના છેલ્લા કડા સડા પડ્યા રે, નાખી દો લે.
બીજે બે લાખ આવ્યો.
મુય આયો.
એ આયો તાણા, હવે શું કરવાનું? લે મારો દોરો તાણ હોનાનો લે.
બે લાખ.
લે મારો હોનાનો દોરો.
રાતનો હું બે લાખ આવ્યો.
તો મુય આયો તાણા.
ના ના, લે ઉપયોગ.
તો માર તો જોવું હોય.
એટલે મારો ભાઈ કોઈ જુગાડ કરવું પડશે કે કના છેલ્લો દોરો રહ્યો હવારે.
અરે હું કઈક કરું.
હા જા.
આપણો ભાઈ બધા પૈસા હારી ગયો હોય ને પત્તે રમા, આપણે હવે કઈક સ્કીમ કરવી પડશે. તો હેડ પુલ હેઠે જઈ પોલીસની ગાડીનો અવાજ કાઢ્યો હેડ.
લે આ તાણા.
મેં મેં કઈ નહીં કરી, મેં કઈ નહીં કરી, મેં કઈ નહીં કરી. એટલે તું
હું અમે પોલીસ ને સારા નો કરતા હતા હેડ હવે.
વાહ વાહ, કામ કાઢી છે, કામ કાઢ્યું, કામ કાઢ્યું.
લઈ લે લઈ લે.
હું આવું.
અમે તારી મદદ કરી, અમારો ભાગ.
લે તારા, લે તારે ભાગ લે, લઈ લે, લે.
હું આવું.
કેટલા લેવા લેવા આવા બસ.
હા
એ ભાઈ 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 ભાઈ, મેં તમારી મદદ કરી, મન તો પૈસા આલો.
લો લે તાર, તું એ લે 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 બસ.
હા, હવે આવજે.
આવજે, જય માતાજી.
જય માતાજી.
જય માતાજી.
આમ બધું.
આવા Comedy video જોવા માટે અમારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઇબ કરો.
આવા Comedy video જોવા અમારી ચેનલને લાઈક એન્ડ સબસ્ક્રાઇબ કરો.